મિત્રો, આપણે ત્રણ દિવસ પહેલાં જે આપણે આને વેતર આવી તેનો હુમડો થયો હતો, ફૂલ બૂટો આખો હોજી ગયેલો હતો. આ બધું આટલું બધું થઈ ગયેલું હતું, તેમ જોયું હતું. તો દેશી ફર્મો આપણે જે એમાં સરસોનું તેલ, તલનું તેલ અને લસણ એનું મિક્સર કરી અને ઉકાળો જે કર્યો તો ઉકાળો કરી અને એને બધે લગાવ્યું હતું. આ બધે જ્યાં જ્યાં જરૂર હતી ત્યાં એ લગાવવાથી અત્યારે તમે જોઈ શકો છો, નોર્મલ આવ થઈ ગયો, હાવ ડૂટો કમ્પ્લીટ કે. નમસ્તે દર્શક મિત્રો, આપણે આ વીડિયો ખાસ કરીને જોઈજો એટલા માટે કે એક અગત્યની જાહેરાત માટે આપણે આ વીડિયો સ્પેશિયલ આજ બનાવવાનો થયો છે કે જે આપણે અગાઉથી આપણો જે ફોન હતો એ ફોનની અંદર ગુજરાતભરના સાડા ચાર હજારથી ઉપર લોકોના નંબર મેં સેવ કરેલા હતા, પણ ખિસ્સામાં કંઈક બટન દબાઈ ગયા એટલે એ ફોન મારે રિસ્ટાલ મરાઈ ગયો, એટલે બધાય વિડીયા, ફોટા અને અગત્યના ડોક્યુમેન્ટ બધા એમાંથી ડિલીટ થઈ ગયા છે. તો જે કોઈ આપણે ગાય આધારિત ખેતી ચેનલ જોતા હતા, જે આપણા રેગ્યુલર વિડીયા જોતા હતા, એ બધા દર્શકોને એકવાર ફરીને હું કહું છું કે તમે વીડિયો જોઈ અને મારા નંબર તો તમારી પાસે હશે, પણ તમારા નંબર મારી પાસે એક કંઈના રહ્યા નથી. તો અવશ્ય મને આ વીડિયો જોઈ અને મિસ કોલ કરજો અને કાં તમે ફોન કરીને તમારો નંબર મને સેવ કરાવજો, એટલે જ્યારે જ્યારે તમારે કોઈ માહિતીની જરૂર પડે તો હું નામ જોઈ અને તમને માહિતી પૂરી પાડી શકું. તો મિત્રો, વિચાર કરો, આગલા પોણા ત્રણ વર્ષથી આપણે આ ચેનલ ચાલુ કરી છે, એમાં સાડા ચાર હજારથી ઉપર લોકોના જે અગત્યના મહત્ત્વના મહત્ત્વના જે આપણા મિત્ર ઘોડે, મિત્ર સર્કલ ઘોડે જે હતા ને, કાયમ આપણને વિડીયા જોતા, કાયમ આપણી પાસે માહિતી માંગતા, અને તમને તો ખ્યાલ છે કે કેટલા કેટલા ખેડૂત સાથે મેં ફોન દ્વારા વાત કરેલી છે. તો એ બધાના જે મેન મેન હતા એના જ મેં નંબર સેવ કર્યા હતા, તો દરેકના નંબર મારે ડિલીટ થઈ ગયા છે. તો તમારી પાસે તો મારા નંબર હશે, તો અવશ્ય ભૂલ્યા વગર મને ફોન કરીને તમારો નંબર મને સેવ કરાવજો, એટલે મારે કાંઈ પણ જરૂર હોય તો હું પણ તમને ફોન કરી શકું. અને આઠ વિડીયા એવા અમે બનાવ્યા હતા માહિતીના ટોકના, એક ગાય માતાના બે બનાવ્યા હતા, એ સિવાયના બીજા પણ રિઝલ્ટ આપણે બહુ સોમાંથી એંશી નેવું ટકા રિઝલ્ટ લીધું હતું, એવા પાંચ છ વિડીયા બનાવ્યા હતા. પછી બે ત્રણ મિત્ર આપણે આહિર સમાજમાંથી જે અમારે નિલેશભાઈ જલુ આહિર બાડપર ગામના બે ભાઈઓ મુલાકાતે આવ્યા હતા, તો બે વિડીયા એના પણ બહુ મસ્તીના અમે બનાવ્યા હતા અમારી સરસાના, એ બધું સંપૂર્ણ ડિલેટ થઈ ગયું છે. એને એમ થાય છે કે આજે મારો વીડિયો રિલે ન કર્યો, પણ નિલેશભાઈને આપણે કહેવું કે મારે ફોન સ્વિચ ઓફ થઈ ગયો અને ફોનમાંથી બધું ઉડી ગયું, ડિલેટ થઈ ગયો છે.
અને ફોને સારો ટક્યો, ત્રણ વર્ષથી માર ખમતો હતો. હવે નાનો એવો ફોન ને પછી ઘણું ખેમો કહેવાય. તો હવે પછી આપણે નવેસરથી ઇન્સ્ટોલ મારી નવેસરથી વિડીયા મૂકવાના છે. તો વિડીયાની અંદર જે એક પહેલાંનું પ્રૂફ જે હતું મારી પાસે, કારણ કે તમને તો ખ્યાલ છે કે મારો વિડીયો પ્રૂફ વગરનો હોતો નથી. તો આજે એક એવો વિડીયો આપણે કરવાના છીએ કે ગાય હોય, વેતર માથે આવેલી ગા હોય, એને જે હુમડાની અસર હોય, હુમડાને ગરમીના હુમડાના લીધેથી એનો જે ડૂટો છે અથવા પગ છે અથવા મોય હડો હોજી અને આવડું મોટો જે થઈ જાય છે, એ ગાને પીડા થતી હોય, બેહી નથી શકતી. તો એના માટે અમે ફર્મો જે છે એ ફર્મો અમારો પ્રયોગ કરી. પહેલાંનો વિડીયો મેં કર્યો હતો બે મિનિટનો, પહેલાં કેટલો એને હોજો હતો ડૂટામાં, અંદાજે એનો વરાગ ખાલી આવ જે કહેવાય વરાગ એ આટલો લાગતો, અને એના ડૂટાનો ફોટો જે વિડીયો મેં કર્યો હતો ને એ આટલું હોજેલું હતું. બેહી નથી શકતી એ ગા, એટલી તકલીફમાં હતી. પણ એમાં આપણે જે દેશી પ્રયોગ કરી અને એને સોંપડવાની જે દવા બનાવી હતી એ દવા બનાવી અને ત્યાર પછીનું એનું રિઝલ્ટ જે આવ્યું ને એ આપણે પછી નવા ફોનમાં ઉતારી અને ખાલી બે મિનિટનો ટુકડો જ તમને દર્શાવવાનો છે. તો કઈ કઈ વસ્તુથી આ વસ્તુ એ રિઝલ્ટ એમાં મળે છે આપણે ખાસ તો આજે એ કહીશું કે જો એ ગરમીનો ઉમડાનું હોય તમારે, તો એમાં અઢીસો એમએલ તમારે સરસોનું તેલ લેવાનું, અઢીસો એમએલ તલનું તેલ, બે તેલ લેવાના છે અને અંદાજે સો ગ્રામ જેવું લસણ લેવાનું છે. લસણને પીસી નાખવાનું, પીસી અને સો ગ્રામ જેવી હળદર લેવાની છે. સો નહીં પણ પચાસ ગ્રામ લીશો તો હળદર હાલશે. એ તપેલીમાં ગમે એમાં નાખી અને એને આપણે ધીમા તાપે ગરમ કરવાનું. ગરમ કરવાનું એટલે ઉભરો ન આવવા દેતા, ઉભરો લેવામાં અમારે ઘણું બધું વેરાઈ ગયું હતું એમાં, એટલે એને ગરમ ખાલી કરશો આપણને સ્માઇલ આવવા મળે એ બળ્યું એ ટાઈપનું, એટલે ઉતારી લેવાનું. ઉતારી ગયા કે ઠરી ઠરી જાય ત્યાર પછી તમારે એને રૂવાડી આમ હોય તો અવળા હાથે આમ લગાડવાનું છે, એને અંદર ઉતરી જાય એ ટાઈપનું. અંદર ઉતરશે એટલે એના લીધેથી એમાંથી પરસેવો આપણને કેમ બામ ચોપડે ને પરસેવો વળે એમ પરસેવો વળે અને ટીપા કાયદેસરના હેઠા પડવા મળી જાય છે. જે અંદરની ગરમી છે, ગરમી બધી તૂટી અને નીચે એને વહી જાય છે ગરમી, પછી એને હોજો પણ ઉતરી જાય છે. તો જ્યાં એને હુંવાળે સાંભળે હોય કે માનો કે આંસળ હોય દોવાના આપણે ત્યાં લાલ થઈ ગયું હોય તો ત્યાં આપણે જો હુંબડાની અસર હોય તો જ ત્યાં સોંપડવાનું છે, નકર પછી ત્યાં એને સટપટવા મળે એમ. તો આ કઈ રીતે મેં રિઝલ્ટ લીધું છે એ વિડીયો જોજો. પહેલાંનું પ્રૂફ આપણે ડિલીટ થઈ ગયું છે એટલે પહેલાંનું પ્રૂફ આપણે બતાવી શકતા નથી. તો આમાં પણ બનાવવામાં તમને ફેરફાર રહેતો હોય તો મને ફોન કરી અને મોબાઈલ તો આપણે દરેક વિડીયોની અંદર ડિટેલમાં નાખવી છે, તો ફોન કરી અને માહિતી મેળવી શકો છો. પણ ખાસ એ કહેવાનું એ છે કે મો નંબર બધાના ડિલેટ થઈ ગયા છે અને નવા કોઈ ખેડૂત આવ્યા હોય આપણી ચેનલની અંદર ગાય આધારિત ખેતી ચેનલમાં, તો એ પણ મને ફોન કરીને નંબર એનો સેવ કરાવી શકે છે. તો આ વિડીયો જો સારો લાગે તો શેર પાસને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને આગળ મોકલજો. જય હિન્દ, જય ભારત ને જય ગૌ માતા. સહેજ જ ખાલી હવે હોજો રહ્યો છે, બાકી બધું સારું થઈ ગયું. એ લગાવો એટલે અહીંથી પરસેવો વળે વળે ટીપા હેઠા પડી જાય, જે એમાં ગરમી છે ગરમી બધી એને તૂટે અને બહાર નીકળી જાય છે. તો સો માંથી પંચાણું કે નવ્વાણું ટકા એ સક્સેસ પ્રયોગ આપણો ગયેલો છે. બીજો ભાગ દેશી દવાનો. તો તમે પણ એ રીતે જો હોય તો તમે અવશ્ય આ પ્રયોગ કરી શકો છો. ને ટૂંક જ સમયની અંદર આપણે આ ગા વેતરમાંથી આવી છે, વિયાવાની છે ટૂંક સમયની અંદર. તમે શું પાય?
હલો.
હા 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 હા. તો આ રીતે દેશીમાં રિઝલ્ટ છે મિત્રો. તમે પણ આ રીતે પ્રયોગ કરી અને આ વિડીયો સારો લાગે તો શેર પાસને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ટૂંક જ સમયની અંદર ઉત્તરાયણ આવે છે, તો ઉત્તરાયણની અંદર ગાય માતાના બે કે ત્રણ વિડીયો એવા અપલોડ કરવાના છે કે ગાયની વેદના અને ગાય માતાને આપણે તે દિવસે બધા લીલો સારો નાખે છે, એ નાખવો જોઈએ કે નહીં. તો આ વિડીયાને પણ આગળ મોકલજો. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.